મારો જન્મ વિસનગર તાલુકાનું કોસા ગામ, જે વિસનગરથી માત્ર 2 કિલોમીટરના અંતરે જ આવેલું છે, ત્યાં થયો છે. હું પરમાર વંશનો રાજપૂત છું. મારું નામ રાજુજી છે અને કાંસામાં પ્રખ્યાત રાજપૂતોનો મોટો માઠ છે, એ વંશમાં, એ પરિવારમાં મારો જન્મ થયો છે. 4 ભાઈ અમે હતા, એમાં હું સૌથી નાનો ભાઈ હતો. મારા સૌથી મોટા ભાઈ તલાટી અને ત્રીજા નંબરના મારા ભાઈ જે હતા છગુજી, એ બાળપણથી જ સંન્યાસીની વૃત્તિના હતા અને એમને માયાનો સ્પર્શ નહોતો થયો. એટલે વિસનગરનો પ્રખ્યાત મંદિર છે બાપુનો ચોરો, એમાં છેવટે એ સંન્યાસી થયા હતા અને ત્યાં જ ગાદીપતિ થઈ અને ત્યાં એમનું નિર્માણ થયેલું છે. એટલે રાજપૂતોનું અમારું જીવન હજી આજે પણ ખૂબ મર્યાદાઓવાળું છે. હું નાનો હતો એટલે ત્યારે અમે અમારા કુટુંબના બધા મારી ઉંમરના કિશોરો ગામમાં ભણ્યા, પ્રાથમિક શિક્ષણ લીધું. પછી હાઈસ્કૂલ માટે વિસનગરમાં અમે આવ્યા અને એ વખતની પણ ને આજની પણ પ્રખ્યાત MN કોલેજમાં અમે SSC સુધી ભણ્યા. અને ત્યાંથી એ જ વખતે પાછું એક બીજો એક મારા જીવનમાં બહુ મોટો પડકારરૂપ પ્રશ્ન થયો ભાઈ, કે જાહેરાત આવી હતી એ વખતના એક પ્રખ્યાત મેગેઝિન ધર્મયુગમાં કે વી શાંતારામની જાહેરાત હતી કે નવરંગ ફિલ્મમાં નવા મારા નાયક અને અભિનાયક લેવાના છે. તો મારા કાકાના દીકરાએ મને જાહેરાત આપી, બતાવી, ફોટા મોકલ્યા અને પસંદગી પણ થઈ મારી સાઈડ હીરોમાં. અને શાંતારામજીનો પત્ર પણ આવ્યો કે માત્ર 10 જ દિવસમાં તમે આવી જાઓ અને હાલ તો તમને પસંદ કર્યા છે સાઈડ હીરોમાં, પણ ઇન્ટરવ્યૂ લીધા પછી તમે હીરો પણ બની શકો. પણ એ જમાનો એવો હતો કે મેં મહેસાણાએ જોયું નહોતું અને મુંબઈ આકાશમાં છે કે પાતાળમાં એ પરિસ્થિતિ અમારી માનસિક હતી. અને ત્યાં જવા માટેના રૂપિયાએ અમે જોયા નથી, કારણ કે અમે પૈસો જ જોઈને રમતા હતા. એટલે કીધું હવે મોટા ભાઈને વાત કરું, જે તલાટી હતા. વાત કરી અને ભાઈ તો બગડ્યા મારા ઉપર કે તું કોણ છે, તું તુરીતર ગાળો છે કે સિનેમામાં નાચવા જવું છે તારે, તું બગડી ગયો છે, તને ભણાવોય નથી. અને SSC તો હું થઈ જ ગયો હતો અને આ MN કોલેજના પહેલી ટર્મમાં હતો અને તરત જ પ્રાથમિક શિક્ષકનો ઓર્ડર લાવીને એક અઠવાડિયામાં આપી દીધો અને મારી જિંદગીમાં એક મોટો બદલાવ આવી ગયો. હું પરિવાર મારો ખૂબ મજાનો હતો. ખેતીવાડી એ અમારા પરિવારનો મોટો કાર્ય હતું. જમીન પણ અમારી પાસે સારી એવી હતી, આજે પણ છે. ભણવાનું તો મારા દિલમાં એટલું બધું મન હતું કે અભ્યાસ તો મેં છોડ્યો જ નહીં. શિક્ષક થયા પછી પણ એક્સટર્નલ બી થયો હું પાસ. પછી મને નોકરી મળી શિક્ષકની કુકરવાડા ગામમાં, અને એ વખતે પાછું મને એમ થયું કે હવે હું શિક્ષક માટેનું બીએડનો અભ્યાસ કરું, તો મેં રાજીનામું આપ્યું. પણ અમારું ટ્રસ્ટ એટલું બધું મહાન હતું કે એમણે વિચાર્યું કે આવા શિક્ષકને આપણી સ્કૂલમાંથી આપણે જવા દેવાય નહીં, એટલે મારું રાજીનામું પાસ ન કર્યું અને એમણે કહ્યું કે અમે તમને ચાલુ પગારે એક વર્ષ ભણવા માટેની રજા આપીએ છીએ, પગાર ચાલુ રાખીશું, તમારું બીએડ પૂરું થાય એટલે તમારે પાછા સ્કૂલમાં આવી જવાનું. અને એ રીતે હું બીએડ થયો. પછી અમારી આ MN college એ અમારી તો પડોશની જ છે, એમાં MA કર્યું અને આ રીતે શિક્ષણ મારું થયું. અને પછી હું હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ થયો અને ત્યાં ખૂબ સારા વર્ષો સુધી સેવા કરી. પણ મારું મુખ્ય લક્ષ્ય સાહિત્ય સાથે કલાઓનું હતું. હું ભારતીય સંસ્કૃતિનો ગજબનો ચાહક છું. જ્યારે અમે નાના હતા ત્યારે આજની જેમ એ જમાનામાં ફિલ્મો નહોતી કે આજે બધું જે ચાલી રહ્યું છે આ મીડિયા નહોતું. અમે જે ભણતા છોકરાઓ ગામડાઓમાં કે શહેરોમાં જે હતા એ બધા જ પોતાના ગામોમાં નાટકો કરતા અને નાટક કંપનીઓ જોડેથી લખેલો એમનો સરસ મજાનો નાટકો પણ અમને મળતો. એટલે અમારા વતન કોસામાં અમારું ગ્રુપ ગજબના નાટકોમાં આખા જિલ્લામાં કહું તો એ એટલું શ્રેષ્ઠ હતું અને વર્ષે એક બે નાટકો અમે બધા ભેગા થઈને કરતા. એટલે હું નાનો હતો, કિશોર હતો ત્યારે શરૂઆતમાં મારા ચહેરાની ને બધી એવી ખૂબસૂરતી હતી છોકરી જેવી કે મને છોકરીના રોલમાં જ નાટકોમાં રોલ મળતો હતો. અને પછી જ્યારે હું મોટો થયો ત્યારે જો ગયો સ્કૂલોમાં, કોલેજોમાં બધે જ મને હીરોનો રોલ મળ્યો અને 30 નાટકોમાં મેં આજ સુધી રોલ કર્યા છે. હવે એ ઉંમરના લીધે બંધ થયું છે અને હવે નાટકો આજે સિનેમાના પડદા આવવાથી ચાલતા પણ નથી. આમાં આખા બધા કેટલા કેટલા બધા આપણા ગુજરાતના મહાન ફિલ્મી કલાકારો, એ બધાની સાથે મારા ખૂબ સંબંધો થયા. આપણી અભિનેત્રીઓ હેમા માલિની, મીનાક્ષી શેષાદ્રી, એમની જોડે પણ મારો ગરબાના એક ગ્રુપમાં એ મને પણ નિર્ણાયક તરીકે લઈ ગયા, ત્યાં એમની જોડે મારો સંપર્ક થયો. પછી આપણા ગુજરાતી ફિલ્મના મહાન બે કલાકારો ઉપેન્દ્ર ત્રિવેદી અને અરવિંદ ત્રિવેદી, એમના દ્વારા પણ મારું આ નાટકો વગેરે જોઈને એમણે ઉપેન્દ્રભાઈ અને અરવિંદભાઈએ બંને પણ મારું ખૂબ મોટું સન્માન કર્યું અને મને ખૂબ જાહેર કર્યો એ બંને ભાઈઓએ. એ સિવાય આપણા હિન્દી ફિલ્મોના પણ બધા મોટા કલાકારો, એમાં મને ખૂબ માન મળ્યું, આનંદ થયો. પછી જુદા જુદા ક્ષેત્રોના મહાન વ્યક્તિઓ, જેમ કે આપણા મહાન જોક્સ કહેનારા શાહબુદ્દીન રાઠોડ, એ પણ મને મળ્યા, મારી સાથે મુલાકાત લીધી. પછી આપણા ભારતના મોટા જાદુગર કહેવાતા જાદુગર મંગલ, એ પણ મને મળ્યા. અને આવા બધા મહાન કલાકારો સાથે મારું બધું કામ થયું. પણ અમે નાટકો તો કરતા હતા, પણ નવરાત્રિ આવે એટલે અમે છોકરાઓ પણ બધા ગરબા રમતા હતા. એટલે નૃત્યનું તો છેક શરૂઆતથી જ ભગવાને મારામાં તાકાત આપી હતી. પણ પછી બન્યું એવું કે અમારા વતન કોસામાં છેક ઉત્તર ભારતમાંથી આખી એક સાધુઓની મંડળી આખા શાસ્ત્રીય નૃત્ય ભરતનાટ્યમમાં રામાયણ ભજવવા માટે આવી. અને અમારા ઘરની જોડે જ મહાદેવજીનું મંદિર છે અને ત્યાં એ લોકોને અમારા પંચાયતે એ બધા સાધુઓને આ તો ઉતારો આપ્યો. હવે અમે તો રમીએ એટલે ત્યાં આગળ બધા જઈએ આખો દિવસ મહાદેવજીમાં, એટલે પરિચય થઈ ગયો. અને પરિચય થવાના લીધે પછી આ બધાના શાસ્ત્રીય નૃત્યમાં જ આખી રામાયણ ભજવાય, એટલે મને એમ થયું કે મને આવું બધું આવડે તો. અને પછી અમારા જે મહારાજ હતા, અમારા ગાદીપતિ મહાદેવજીના, એમને વાત કરી. એટલે એમણે કહ્યું કે કેમ વાંધો નહીં, હું વાત કરીશ. અને એવામાં એક એવો ચમત્કાર મારા જીવન માટે થયો ભાઈ, કે રામાયણ ચાલતું હતું અને માગશર મહિનો હતો અને અચાનક વરસાદનું એકદમ માવઠું થયું. એટલે એમનું સ્ટેજ તો બાંધેલું જ રાખતા હતા, પણ કેટલા મહિનાઓ સુધી રામાયણ આખું ભજવવાનું હતું, એટલે પડદા પણ જે પાછળનો પડદો પણ ત્યાં બાંધેલો ખુલ્લો રહેતો, એટલે પડદો આખો એક સરસ મજાનું પ્રાકૃતિક ચિત્ર હતું. તે પેલો વરસાદ પડ્યો ને એટલે પડદો આખો રંગો ધોવાઈ ગયા, એટલે ઉપાધિ આવી. એટલે જે મુખ્ય સાધુ કલાકાર હતા એમણે અમારા સંન્યાસીજીને વાત કરી કે ભાઈ કોઈ ચિત્રકાર હોય તો કોને મને આ પડદો ચિતરી આપે તો પૈસા આપો. એટલે હું એ વખતે નવમા ધોરણમાં ભણતો હતો, એટલે અમારા તો મહારાજ તો અમને બહુ પ્રેમ કરતા, વાલા હતા, રોજ અમે ત્યાં રમતા. એટલે એમણે મને કલર અને પેન્સિલ બધું આપ્યું અને એમ કહ્યું જો રાજુ ગમે એમ કરીને કાંઈક ચોખા રંગો તો પડદાના દેખાય છે, એટલે એમાં તું રંગ ભરી અને સરસ મજાનો પડદો હતો એવો તું કરી આપ. અને ચારેક દિવસ સુધી મથ્યો અને સરસ મજાનો પેઇન્ટિંગ પડદાનું થઈ ગયું. અને એ મહારાજ એટલા આનંદિત થઈ ગયા. અને પછી અમારા સાધુજીને કહ્યું કે આ છોકરાને હું કેટલા પૈસા આપું? એટલે એમણે એવું કહ્યું કે મારા છોકરાને પૈસા નથી જોઈતા, પણ તમે એના તમારું નૃત્ય શીખવાડો. અને હું 6 મહિના સુધી ભરતનાટ્યમ અમારા ઘેર કોઈને ખબર ના પડે એ રીતે એવા સમયે સ્કૂલ પણ ચાલે અને એમનું કામ પણ ના બગડે એ રીતે એમણે મને ભરતનાટ્યમ શીખવાડ્યું. અને એટલું બધું શીખ્યો હું. આરંગેત્રમ તો ન કરી શકાય, કારણ કે આ તો બધું ખાનગી હતું. રાજપૂતના છોકરાને તો મોટા ભાઈએ સિનેમામાં જવા નહોતો દીધો. પણ છેવટે એટલી બધી આનંદની વાત થઈ કે આપણું એ વખતે યુવક મહોત્સવો થતા, આપણે અત્યારે કલાકુંભ કહીએ છીએ, અને યુવક મહોત્સવમાં મેં શાસ્ત્રીય નૃત્ય ભરતનાટ્યમમાં ભાગ લીધો અને 1972માં હું ગુજરાતમાં શાસ્ત્રીય નૃત્ય ભરતનાટ્યમમાં પ્રથમ આવ્યો છું. કલાઓમાં અભિનય તો ખરો જ, નૃત્ય પણ ખરું, ચિત્રકાર પણ કુદરતી રીતે હું છું, વાદ્યો પણ મને હાર્મોનિયમ, બેન્જો, પાવો વગાડતો આવડે છે અને એમાં પણ મારા નંબરો સ્પર્ધામાં આવેલા છે. હવે મારો એક જ ધ્યેય, મારે તો આપણી ભારતની સંસ્કૃતિને જીવંત રાખવી છે અને એ સંસ્કૃતિ માટે મેં મારી આખી જિંદગી આજ સુધી એની પાછળ જ વ્યતીત કરી છે. અને એના લીધે મને કેટલા બધા એવોર્ડો મળ્યા. મને પહેલો જ શિક્ષક તરીકેનો પ્રાથમિક એટલે આપણો રાજનો એવોર્ડ મને મળ્યો અને એ એવોર્ડ મને રાજનો મળ્યો. પછી બીજો રાષ્ટ્રપતિનો એવોર્ડ મળ્યો અને એ વખતે આપણા શંકરદયાલ શર્મા આપણા રાષ્ટ્રપતિજી હતા, એમણે શિક્ષક તરીકેનો બીજો રાષ્ટ્રપતિનો એવોર્ડ આપ્યો. પછી મારા નાટકોના 11 ફોટોગ્રાફ વર્લ્ડ આલ્બમ લંડનમાં છે અને ત્યાં એ લોકો બધા ઘણા ફોટા મંગાવે, પછી જાહેરમાં મૂકે, લોકો પસંદ જેટલા ફોટા કરે એને એ લોકો એમના આલ્બમમાં લઈ લે. એટલે મારા 11 ફોટોગ્રાફ વર્લ્ડ આલ્બમ લંડનમાં છે. પછી મેં મારું ગરબાનું ગ્રુપ બનાવ્યું અમારી એરિયાની દીકરીઓને લઈને, અને ગરબાનું ગ્રુપ મારું ગુજરાતમાં 4 વખત પ્રથમ આવ્યું ગરબામાં. આપણે તો એ વખતે જુદા જુદા સમયે નવરાત્રિમાં, પછી વર્ષા ઋતુમાં, પછી આપણા જુદા જુદા સ્થળોએ કાંકરિયાને એમ બધે ગરબાની સ્પર્ધાઓ થતી. હવે આજે નથી થતી. ને એમાં મારું ગ્રુપનું નામ હતું ઉત્સવ, અને મારું ઉત્સવ 4 વખત રાજમાં પ્રથમ આવ્યું હતું. પછી ઇન્ટરનેશનલ ફોક ડાન્સ ફેસ્ટિવલ આવ્યો, એટલે આખા વિશ્વના લોકનૃત્યોનો એક તહેવાર હતો. એટલે ગુજરાત સરકારે મારા ગ્રુપ ઉત્સવને જ પસંદ કરી અને કુલુ મનાલીમાં હિમાચલ પ્રદેશમાં આ સ્પર્ધા હતી અને 5 સ્ટાર સગવડ સાથે એક સચિવ સાથે મારા ગ્રુપને મને ત્યાં મોકલ્યો. અને ભગવાનની કૃપા ગણો કે ત્યાં આખા વિશ્વની કક્ષાએ પણ મારું ઉત્સવ ગ્રુપ ફર્સ્ટ આવ્યું અને એ મારા માટે ખૂબ આનંદ અને ગૌરવની વાત છે. મને સિનેમાના કલાકારો, નાટકના કલાકારો, આ બધા એટલું બધું પ્રેમ મળ્યો છે, મને એટલો બધો પ્રેમ આપ્યો છે અને એને લીધે જ હું આજે આટલો આનંદથી મારું જીવન પસાર કરી રહ્યો છું. અને મને પછી એવું બન્યું કે હું ખૂબ જાહેરમાં આવ્યો, લેખક બન્યો. મેં આજ સુધી 14 પુસ્તકો જુદી જુદી કક્ષાના લખ્યા છે, વાર્તાઓ, કવિતાઓ, આત્મકથા. અને એ આત્મકથાને આપણા ગુજરાત સરકારે સાહિત્યનો શ્રેષ્ઠ એવોર્ડ પણ આપ્યો છે. અને આપણા મુસલમાનોએ તોડેલા આપણા ખંડિત મંદિરોનો આજ સુધી કોઈએ આખા ગુજરાતમાં અભ્યાસ નથી કર્યો. એનો 20 વર્ષ સુધી મેં મંદિરોનો રૂબરૂ અભ્યાસ કર્યો. માહિતી ખાતાએ મને ખૂબ મદદ કરી અને એ બધા ઉપર મેં પુસ્તક લખ્યું. એ પુસ્તકનું નામ મેં આપ્યું છે આપણી સંસ્કૃતિની રસ્તે રઝળતી વાર્તા. અને એ પુસ્તક મારા જ ભૂતકાળમાં કુકરવાડા હાઈસ્કૂલમાં ભણાવેલા પ્રવીણભાઈ જોશી દ્વારા એ પુસ્તક આખા ભારતની બધી ભાષાઓમાં ભાષાંતર થઈ છેક રાષ્ટ્રપતિજી સુધી એ પુસ્તક પહોંચ્યું છે અને એ મારા માટે મારી જિંદગીનો મોટોમાં મોટો આનંદ છે. એટલે આવું બધું મારું નૃત્ય, સંગીત, સાહિત્ય, લોકકલાઓ અને પછી આરએસએસની જે એક મુખ્ય સંસ્થા છે સાહિત્ય, રંગમંચ અને લલિત કલાઓની, જેનું નામ છે સંસ્કાર ભારતી, અને એ સંસ્કાર ભારતીનો મને રાજનો અધ્યક્ષ બનાવ્યો. હું 16 વર્ષ સુધી રાજનો અધ્યક્ષ રહ્યો અને એ દ્વારા મેં આખા ભારતના અને ગુજરાતના જેટલા આપણી આખી બધી કલાઓ છે, લોક સંસ્કૃતિ છે એ મરે નહીં એના માટે મેં આખા એકે એક લોક કલાકારો, ભવઈ ઉપર પણ મેં ખૂબ લખ્યું, ખૂબ ભવઈને પણ જાહેરાત કરી અને છેક ન્યુયોર્ક સુધી ત્યાંથી હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ડ્રામાના મેડમ બેટ્ટી કરીને આવ્યા અને મારી જોડેથી આખી ભવઈ એક અઠવાડિયા સુધી એમણે ફિલ્મોનું નિર્માણ કર્યું અને ત્યાં ન્યુયોર્ક એમની યુનિવર્સિટીમાં એ લઈ ગયા છે. ને દુબઈ પણ ભવઈ વિશેનો આખો સરસ મજાનો સાહિત્યિક લેખ મોકલેલો છે. એટલે એ મારા માટે ગૌરવની વાત છે કે હું આ બધું કરી શકું.